મલખોનો વાજ, કુટુંબનો વાજ, અમન દેરણ નડે.
ભાઈ. મળી.
ભાઈ.
તમારો વાજમાં દેરમ તમે ગાલે એ બધે ઉભા રહો.
બાપુ.
ભગતની માતા કોસો ભાઈ.
બાપુ, બાપુ.
હું શિકોતર માતા કોસો કે
બાપુ, મારી રજોલી માઈને ખાડો મારો રેઠો વેઘડી.
ના ભોરેલા.
ભાઈ.
એ પાવડી વડા ભોરેલા, ભગતની માતા કહેતી હશે.
ભાઈ, ભાઈ.
મારા શિકોતરના ભગવાન કેવા દેતા હશે.
મળી.
એ સભાવાળો ભળો.
ભાઈ.
ખોડવાળો મોણા કરો, ખોડવાળો મોણા. હા.
હાથે પગે બોલ ખરી.
એ રે, એ રે, હું માતા ભાળી લાવી છું.
ભાઈ, ભાઈ.
માં માડે.
ના કહેવાય ભાઈ.
મળી.
બાપુ, બાપુ, આથી બધા ખોડચીવી કહેવાય. બાપુ, લેખલા જો કદીક મળી છે, તમારો પીઢીનો કોણ આવતું છે.
રૂપા.
મળી.
ભાઈ.
જાગરણો ના હેડે મોદીવ્યો કન્ના હાલે.
ભાઈ.
રૂપા પેઢીએ ઢળો તો ધોણે ધોળીને ભોપાની ખાજ્યો પડી છે.
મા ભાઈ.
ભાઈ.
એ હાઈથી તરવરથી એ પરોણો
બાપુ.
ભોપા ધોણાયામ ગયો છે, હરી માર્ગ મળ્યો નથી. મોબાઈ ભગરાની શિકોતર માતા કોસો.
ભાઈ.
ભાઈ.
બાપુ, બાપુ, શિકોતર જરા બાપુ.
એ
ખમા માડે.
ધીનો દરવાજો જરા બાપુ.
ભગવાન કીતા છે તો
મળી.
બોરેલો મોબાઈલથી માપ જોડીને વાય ઉતરીશું તો.
ભાઈ.
એ શું છે?
બતાવો છો મારે.
હાથમાં રાખલો.
ભાઈ, ભાઈ.
લોકતા કો બેઠીનો લગાવો તો મારો દેરાનો ધૂણું લાગશે.
ખમા માડે.
ભાઈ ભાઈ બાપુ સિકોતર બાપુ.
વાયરો વાયરો વળે વાયરો.
ખમા
દંડાળ લઈને વળી છો.
ભાઈ ભાઈ ભાઈ.
અરે પાતિહારાનો આશિયો
બાપ.
એ લોપેથી નીકળ્યા હથવારો કરેલ છે તો વાયરે જો બેઠા નાખો તો મારો નામ દેરો ન કેવરા.
ખમા મારે.
ભાઈ ભાઈ બાપો બાપો સિકોતર મારી મારી ઢાની રઢિયાળી મારી.
એ બાવળિયા
ખમા માડે.
ખમા ખમા મળી.
હરખા ભોપા મારા શિકોતરના ભગવાન કે છે વધાવો તો ભાયા 11
વાહ. 11.
11 11.
11 છે ને?
વાહ.
જો કદાચ મારા તમારા ભગવાન ભેળા છે બસ વાળો ભાઈ તમને તો પૂછવાની વેળા આવે.
ભાઈ બાપુ ખમા ખમા
હરખા ભોપા વણા ભાઈ જો પૂછવાની વેળા આવે 5:15 થાય તો મને વાજેને પૂછજો કદાચ હું આજુ આ સોફું કરી ન બિહારી આલો તો મારું નામ શિકોતર નહીં.
મારે.
ધન ધન તને મળી બાપો વાજેણ બાપો ઓર કર દે મળી.
ખમા માડે.
વડા મલકનો દેરો મેં વાજેડે લોપે રોડ્યો છે. એ શ્યામાડાને રોડ્યો ધોકોનો રોડ્યો છે પાવળિયું મારી પંસો.
મા મા.
ભાઈ બાપો બાપો વાજેણ બાપો. અરે રે તખુની માતા ખમા કોસો.
એ બાવળિયું
ભાઈ
ખમા માડે.
હા.
પાતિયારાનો મેમનો કદાચ આ સંદણી તમે આયા અને હું માતા કીધું
એ મત બોલો ભાઈ, ભલી રહ્યો ભલી રહ્યો.
ઓપો
હા કોઈ વાંધો નથી, પીઓ મત.
એ મારી પંસો
એ તો બધે રાગે થઈ જાય ભાઈ.
હા. મારે.
દુનિયા વેળાથી માતા આવી છું.
હો
મા મા.
તમારો મારો ભગવાન ભેળો હશે.
ભાઈ
એ મારી પંસો પાતિહારાનો વતીઓ માતા શીખવતે તમારી હાર કરીને ભેળી આવી હશો.
મા મા.
અને તમારા અરખા ભોપા
ભાઈ ભાઈ બાપુ
મારે.
કદાચ આ સંદણી બે મંત્ર મારીને આયા હો. ઘણે કેમ કે રાવો છે બધી વિચાર બદલ્યો ઢલો કર્યો ને ફેરી ઉપડ્યા.
શું કહો છો? હું તખોની માતા કહું છું.
ભાઈ.
પછવાડો વણા ભાઈ, પરવેન ભાઈ, બોલેલો હરખા ભોપા.
ભાઈ ભાઈ.
કેમ બોધી મને પૂછવા વાળા ભીડાશી તો જવાબ ના આલો, મારું નામ માતા નથી.
મામા. બાપો.
નકા પૂછાનો કોઈ દાડો જવાબ નતો.
આમ તો ના આવે.
નહીં આલો, ખોટા વરવા ગાતી નથી.
નથી.
પણ પછવાડો હું એમ બોલી, રૂપા, હું તખોલી માતા બોલો છું.
કમાભાઈ.
જો તારો ઘર રહ્યો, તારા ઘરની ચીલી પછી તેમ પડવાળ કરવાય અને ભલે ક્ષેત્રમાં જાતો રહ્યો હોય. પછવાડો ક્ષેત્રમાં એક સાડો બરાબર નો ઝઘડો જામેલો છે, મારે રજાની માતા કોસો. શું કહો છો?
ભાઈ.
બોલે વધારે માતા આવી.
ભાઈ સિકોતર બાપો બાપો.
ભાઈ.
ઝઘડો
કમાભાઈ.
રૂપા, શું કરશો?
માં તો કરે હારો 20 વર્ષથી પડી છે માં, બાપા જતા નથી, તાણું લીધું રોજે ખાવાનું.
પાતિયારાનો મેમણો કાકેડો મન તમારી બીક આવે.
તને છે ને બીક આવે?
તારે રાખજો માતા આવી છો.
ખમા માડે.
અરે અરે, મારામાં ભગવાન છે, મેં ભગવાન ના ધન. હરખા ભોપા વડા બાવળી
મામા.
ભાઈ.
જગતને જગતને દૂધમાં તોર વળે વાતડે હાથારે તો 100 મહિના થાય પોણીમાં તો ન વાળું તો વાજણ મટી.
ખમા માડે.
એ જગતને છેડે ખોવેલું પડ્યું, 100 મહિના થાય ખાલી તો ન ફળતા નકા હું આગળ છું.
બાપો સિકોતર બાપો. મારે હેડ છે માં ઓળખવા વાળા ગાદીએ છે.
એ રાવણ વાળો.
માતને તો ઓળખાણ હોય તો નિયાલ કરે છે સિકોતર.
ભોપા, અટાણે હું અઢારે આલમની માતા છું.
મામા.
મોને એનો ભગવાન શું ભાઈ?
માવતર હાચો મારી.
બસ વાળો હરખા ભોપા, તમારા મઢમાં બેઠી હું છું.
હા ભાઈ.
એકલી એક.
હા, એક ભાઈ.
બસ વાળો જગત ઓળખે કે ન ઓળખે કે
ભાઈ.
સિકોતર મોઈ તકુ નહીં શું
હા, તકુટી છે માતા. બાપો બાપો.
ભરેલો 260 વર્ષો.
વાહ.
260 વર્ષે મેવા શુંગડું ભરેલું વાળલ છે.
ખમાભાઈ, ભાઈ ભાઈ.
બાપો બાપો.
દૂધ પીનાવી છો એમ કહો છો.
ભાઈ.
ઓળખવામાં થાપ ખાઈ જા હોનાનો ખબર છોડ્યો મારી બનશો.
ખમા ખમા, હે ભાઈ. બાપો બાપો, મારી વાંચે બાપો.
એ બાપુ વાજે તને જનસે. વાહ.
રૂપા અરખા ભોપા, અત્યારનો મેમનો કદાચ મારા વાયના ભગવાન કહેતા હોય, કદાચ તમારી ઘેદાઈ હોર કરતી આવો, કદાચ મને દેરા ધીર નડતી હોય, આ રૂપા દેરાનું નામ લાલો, મારું નામ શીખો ન કહેવાય. અત્યારે લાઈન આયાને કીધું ફોળીને કદાચ જો ધીર લઈને આવતી હોય.